મિત્રો, આજે હું જઈ રહ્યો છું ગોગા મહારાજના મંદિરે. તો મિત્રો, આજે હું બતાવીશ સેભરમાં આવેલ ગોગા મહારાજનું મંદિર. અમદાવાદથી વાયા ખેરાલુ થઈ પાલનપુર જઈએ ત્યારે રસ્તામાં સેભર ગામ આવે છે. તે અમદાવાદથી 130 કિમી દૂર આવેલું છે. અહીં પાતાળના દેવ શ્રેષ્ઠ નારાયણ ભગવાનનું મંદિર છે. આ મંદિર પાછળ પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ જોડાયેલું છે. સેભરના ગોગા મહારાજ તરીકે પૂજાતા અહીંના દેવ સહસ્ત્ર ફેણધારી મંદિર હાલ પણ અહીં જીવતું જાગતું જોવા મળે છે. ગોગા મહારાજની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે અને આ સ્થળ સેભર નામે ઓળખાય છે. આ મૂર્તિ સ્વયં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે અને વડલાની અંદર શંકર ભગવાન બેસેલા છે. શંકર ભગવાનનું પૂજન વિષ્ણુજી કરે છે. તે વડલામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ વિરાજમાન છે. એમ કહેવાય છે કે આ વડલામાં તેનો સમસ્ત પરિવાર છે. શેષ નારાયણ રૂપે દેવ બિરાજમાન છે. તેની પૂજા શિવજીની પૂજા સમાન છે. સ્થાનિક લોકો તેને ગોગા મહારાજ તરીકે પૂજે છે અને તે જીવિત હોય તેવી રીતે બધાના પણ કામ પણ કરે છે તેવી એક માન્યતા છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગ પાંચમના દિવસે ગોગા બાપાનો સેભર મુકામે ખૂબ મોટો મેળો ભરાય છે. જો તમે એક દિવસ માટે કોઈ જગ્યાએ ફરવા જવાનું વિચારતા હોય તો કુદરતી સૌંદર્યથી ભરપૂર આ પૌરાણિક જગ્યાની મજા માણવા જેવી ખરી જ છે. ઊંચા પર્વતોની વચ્ચે આવેલી આ જગ્યા તમારું મન મોહી લે છે. અને મિત્રો, આ જગ્યા ખૂબ કુદરતી રીતે સચવાયેલી છે. તે મોટા મોટા ડુંગરો અને પહાડો નજરોમાં આવે છે અને આ જગ્યા ચારે તરફ ડુંગરો વચ્ચે ઘેરાયેલી જગ્યા છે. અને મિત્રો, આ જગ્યામાં ખૂબ મોટી જગ્યાનો પણ ફાળો છે. આ ગોગા મહારાજના મંદિરે બધી જ ઉપલબ્ધ સેવાઓ છે. અને હા મિત્રો, આ યજ્ઞશાળામાં મોટો યજ્ઞ ભરાય છે. તો મિત્રો, આવી પવિત્ર જગ્યાએ આવવાનું તમે ભૂલતા નહીં.